કોઈ મંત્રીને તમે મળવા જાઓ તો એ મંત્રીના કાર્યાલયમાં એવી સૂચના છે કે જે પણ કોઈ રજૂઆત કરવા આવે એ વ્યક્તિને જમાડ્યા વગર મોકલવાનો નથી. નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતમાં અને ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર વર્ષોથી એવી પરંપરા છે કે આંગણે આવેલો અતિથિ ભૂખ્યો નહીં જવો જોઈએ. એટલે કોઈ પણ મહેમાન આવે કે કોઈ અજાણ્યો વ્યક્તિ પણ જો ઘરે આવી ચડે તો એને જમાડ્યા વગર મોકલાતો નથી, એવી આ એક વર્ષોની પરંપરા છે. આ વાત અત્યારે અમે એટલા માટે યાદ કરી રહ્યા છે કે ગુજરાતના રાજકીય ઇતિહાસની અંદર પહેલીવાર એવું બન્યું છે કે કોઈ મંત્રીને તમે મળવા જાઓ તો એ મંત્રીના કાર્યાલયમાં એવી સૂચના છે કે જે પણ કોઈ રજૂઆત કરવા આવે એ વ્યક્તિને જમાડ્યા વગર મોકલવાનો નથી અને આ ફરજિયાત છે. દરેકે દરેક જે પણ કોઈ વ્યક્તિ રજૂઆત કરવા આવે એને સન્માન સાથે જમાડીને મોકલવામાં આવે છે. આ મંત્રી છે આપણા ગુજરાતના રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી. તો એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, હર્ષ સંઘવી સુરતના મજુરા વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય છે અને સૌથી નાની ઉંમરના ગૃહમંત્રી પદે તેઓ બન્યા છે. પણ નાની ઉંમર હોવા છતાં એમની જે સમજ છે એ ઘણી મોટી છે. હવે એવું જાણવા મળ્યું છે કે એમણે એમના મંત્રાલયની અંદર એવી સૂચના આપી છે કે કોઈ પણ વ્યક્તિ રજૂઆત કરવા માટે આવે એમને કેન્ટીનની અંદર જમાડીને મોકલવા અને માન સન્માન સાથે જમાડવાનું. એમણે એના માટે એક આખી ટીમ પણ બનાવી છે અને એ ટીમ ખાસ ધ્યાન રાખે છે કે કોઈ પણ માણસ કોઈ રજૂઆત લઈને આવ્યો હોય દૂર દૂરથી તો એને જમાડીને જ મોકલવામાં આવે છે. એના માટે હર્ષ સંઘવીએ એવું કીધેલું હતું કે ભાઈ, કોઈ માણસ ગાંધીનગર સુધી બિચારો લાંબો થાય અને કેટલા કલાકો સુધી એ અટવાય, ત્યાં આગળ મિટિંગો ચાલતી હોય તો પણ ટાઈમ ચાલે લાગતો હોય, તો એવા સંજોગોની અંદર એ માણસને જમાડવું એ આપણી પરંપરા છે અને એમને જમાડીને મોકલવા જોઈએ. દર્શક મિત્રો, એક સામાન્ય વાત સમજવા જેવી છે કે ધારો કે આપણે કોઈના ઘરે જઈએ અને એ વ્યક્તિના ઘરે જઈને આવ્યા પછી એ જે વ્યક્તિ છે એ આપણને પાણીનો પણ ભાવ નહીં પૂછે અને ચાનો પણ જો ભાવ નહીં પૂછે તો આપણે આવીને તરત બહાર આવીને બોલીએ કે જોની આણે તો પાણીનો બી ભાવ નહીં પૂછ્યો, ચાનો પણ ભાવ નહીં પૂછ્યો. આની અંદર મૂળ વાત એ છે કે આમાં કોઈ ચાના પૈસા કે જમવાના પૈસા ખર્ચી શકે કે રૂપિયા નથી ખર્ચે એવી કોઈ વાત નથી. ગાંધીનગર સુધી જે જનારો માણસ છે એનામાં એટલી તો ક્ષમતા હોય જ કે એ બહાર જમવાના 100-200 રૂપિયા, 300 રૂપિયા જો ખર્ચવાના હોય તો આરામથી ખર્ચી શકે. પરંતુ મૂળ વાત છે સન્માનની. કોઈ તમને એમ કહે કે તમે મારી ઓફિસે આવ્યા છો, મારા ઘરે આવ્યા છો, મારા કાર્યાલય પર આવ્યા છો, તો તમારે ચા પીને જ જવું પડશે, તો તમને એકદમ ખુશી અને સન્માનની લાગણી થાય કે ઓકે, કમસે કમ મને મારો ભાવ તો પૂછ્યો, મારું સન્માન તો કર્યું. આ વાત છે કે ભાઈ આમાં પૈસાનો કોઈ ઇસ્યુ નથી. અમે ગાંધીનગરમાં લગભગ 25એક વર્ષથી રિપોર્ટિંગ કરતા સિનિયર જર્નાલિસ્ટ દિનેશભાઈ અનાજવાળાની સાથે પણ વાત કરી અને એમને એમ પૂછ્યું કે આવું કોઈ દિવસ બન્યું છે કે કોઈ મંત્રી કાર્યાલયની અંદર જ્યારે કોઈ રજૂઆત કરવા માટે આવે તો એમને જમાડીને મોકલવામાં આવે? તો એમણે એમ કીધું કે ના, આજ સુધી તો આવું કોઈ દિવસ બન્યું નથી કે કોઈ જમાડીને મોકલે. હા, એટલું ખરું કે ધારો કે કોઈ ગરમીની સિઝન હોય તો છાશ કે શેરડીનો રસ કે જ્યુસ કે એવું મંગાવતા હોય, અથવા એવું બને કે જે તે ધારાસભ્ય હોય એમના વિસ્તારના કાર્યકરો જો ગાંધીનગર મળવા આવતા હોય તો એમના બંગલે એ કાર્યકરો રહે અને એમના જમવાની પણ વ્યવસ્થા થાય. પરંતુ જે તે મંત્રી પોતાના મંત્રાલયની અંદર જમવાની વ્યવસ્થા કરે એવું આજ સુધી એમણે સાંભળ્યું નથી. દર્શક મિત્રો, આ જ વાત મહત્ત્વની છે, કારણ કે તમે જુઓ કે જ્યારે ચૂંટણીનો સમય હોય, સપોઝ વિધાનસભાની ચૂંટણી હોય, લોકસભાની ચૂંટણી હોય કે પાલિકાની ચૂંટણી હોય, ત્યારે જે ઉમેદવાર ઊભો હોય તો એનું પોતાનું કાર્યાલય ખોલે તો ત્યાં ગાડી તો ચા નાસ્તાની તો આમ ચાલ્યા જ કરતું હોય. વિધાનસભાની ચૂંટણીમાં અમે ઘણી વખત જોયું છે કે નેતાઓના કાર્યાલય પર ચા નાસ્તાનો કાર્યક્રમ કન્ટિન્યુઅસ ચાલતો જ રહેતો હોય, રોજે રોજ પાછો જુદો જુદો નાસ્તો હોય. પરંતુ ચૂંટણી પતી ગયા પછી લોકોનું ધ્યાન રાખવું કે ભાઈ લોકો આટલે દૂરથી આવે છે તો આ લોકોનું જમાડીને મોકલવા એ વાત પણ મોટી છે. અમને જાણકારોએ એમ પણ કીધું કે ગાંધીનગરની અંદર સામાન્ય રીતે સોમવાર અને મંગળવારે લોકોને મળતા હોય અને એમની રજૂઆત સાંભળતા હોય. એમાં મંગળવારનો દિવસ મોટે ભાગે ધારાસભ્યો અને નેતાઓને સાંભળવાનો હોય છે, એટલે સચિવો કે જે મંત્રીઓ હોય છે એ ધારાસભ્યોને સાંભળતા હોય છે. એટલે વીકની અંદર એક બે દિવસ એવા હોય છે કે જ્યાં બહુ બધા વધારે લોકો આવે અને મોટી સંખ્યામાં આવતા હોય છે. એવું નહીં કે 5, 10, 15 આવે, પણ ખાસી મોટી સંખ્યામાં આવે અને દરેકે દરેક માણસ જમાડીને મોકલવાના, કારણ કે એક કાર્યકર અથવા એક માણસ રજૂઆત કરવા માટે ગયો હોય તો એની સાથે બીજા 5 માણસો ગયા હોય. તો આ બધાને જ હર્ષ સંઘવીના ગૃહ મંત્રાલયમાંનું જે કેન્ટીન છે સચિવાલયનું, ત્યાં કેન્ટીનમાં બધાને જમાડીને મોકલવામાં આવે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.